હાઈવે છે તે આ બધા કલાકારોએ બનાવ્યા છે. મેં હું વાત કરતો ને કૃષ્ણકુમાર સિંહજીને ને આખે આખા એવા જે ઘટના હોય કે જે આજની પેઢીને તમને મને ખબર નથી હોતી, પણ ભીખુદાનભાઈ ગઢવી અને આવા અનેક કલાકારો, મેં કહ્યું ને કે ઈસરદાન ગઢવી છે, bhikhudan gadhvi છે, આજે પણ કીર્તિદાન ગઢવી, માયાભાઈ, રાજભા, આવા અનેક કલાકારો છે કે જેને આ સંસ્કૃતિને જાળવી રાખી છે. પરંતુ શરૂઆત ક્યાંથી થાય? તો શરૂઆત આ કલાકારોમાંથી થાય છે. ટાઈમ મેનેજમેન્ટની વાત કરી કે ભાઈ ભીખુદાનભાઈનું ટાઈમ મેનેજમેન્ટ પણ કીર્તિદાનભાઈએ પણ વાત કરી કે એટલું ફર્સ્ટ ક્લાસ ટાઈમ મેનેજમેન્ટ છે તે ભીખુદાનભાઈનું હતું. એટલે કહી શકાય કે આખે આખા એક યુગ છે લોક સાહિત્યનો, લોક કલાકારનો કે લોકો સુધી વાત પહોંચાડવાનો. આ યુગનો અંત છે તે આવશે, લાઈવ સાંભળવા નહીં મળે, પરંતુ યુટ્યુબ પર આજે પણ આપણે ભીખુદાનભાઈ ગઢવી વાત કરીએ ને તો હજારો વિડીયો મળી જાય. હજારો વિડીયોમાં દરેક વિડીયોમાં તમને એક અલગ અલગ પ્રસંગ વાત કરીને, રાજભાઈ તો ત્યાં સુધી કહીને કે ભલે એકને એક વાત કરતા હોય પણ આપણે લાઈવ બેઠા હોય તો આમ સાઈને સાંભળવાની એક મજા અલગ છે, કારણ કે લોક સાહિત્યનું જે પ્રમાણે તે પ્રમાણે કરતા હોય છે. આપણી સાથે Ranjit Vank જોડાઈ ગયા છે, લોક સાહિત્યકાર. રણજીતભાઈ, શું કહેશો, ભીખુદાનભાઈ ગઢવીની આ જાહેરાત કેટલી ખોટ રહેશે, કારણ કે હવે ડાયરા નહીં કરે?
જી, ભીખુદાનભાઈ એટલે અમારા લોક સાહિત્યના તમામ જેટલા કલાકારો અત્યારે છે એ તમામ માટે એક આદર્શ કહી શકાય એવા કલાકાર. વર્ષો સુધી એમણે, કદાચ અમારી ઉંમર નથી થઈ એટલા વર્ષ એમણે આ લોક સાહિત્યની અને આ મંચની અને સમાજની સેવા પોતાના શબ્દ પુષ્પો દ્વારા કરી છે. ઘણા સમયથી, છેલ્લા ઘણા સમયથી જ્યારે જ્યારે મળવાનું થાય ત્યારે એ એવું કહેતા કે હવે ઉંમર થઈ છે, ઉંમરને લીધે ક્યારેક કદાચ કંઈક વિસ્મૃત થઈ જાય અને સ્ટેજ ઉપર પછી પાસે મારું યાદ કરવું પડે. એટલે મેં ઘણા વર્ષો સુધી આ કામ કર્યું છે. હવે આ કામ ટૂંકમાં હવે નથી કરવું ઉંમરના લીધે. અને એમાંય પીઠળમાંના સાનિધ્યમાં જામવાળા ખાતે એમણે જાહેરાત, હું માનું છું એટલા માટે કરીએ છીએ કે પીઠળમાં એમના કુળદેવી છે ને ત્યાં માતાજીના સાનિધ્યમાં એમ કે ભાઈ આપણો કાર્યક્રમ થાય એ આપણા માટે યાદગાર રહે, એટલે આ દિવસે આપણે આવી જાહેરાત કરીને પછી હવે પછી જાહેર મંચના કાર્યક્રમો ન કરવા એવી જાહેરાત એમણે કરી હોય. પણ એક ઉમદા લોક સાહિત્યકાર અને ખૂબ આદર્શ વક્તા, એટલે એમના એ વક્તવ્યની અને એમની પાસેથી જે સાંભળવાના પ્રસંગોની સમાજના જે વ્યક્તિઓને ઈચ્છા હોય એમને બધાને આ એક ખૂબ મોટી ખોટ રહેશે કે ભીખુદાનભાઈને હવે જાહેર મંચ ઉપરથી એ નહીં સાંભળી શકે.
રણજીતભાઈ, શું શીખવા જેવું ભીખુદાનભાઈ પાસેથી?
ભીખુદાનભાઈ સાથે મારા ઘણા કાર્યક્રમોમાં અમારે બંનેને સાથે સ્ટેજ શેર કરવાનો મોકો મળ્યો છે. મારે એમને રજૂ કરવાના હોય એવાય મને મોકા મળ્યા છે, એટલે હું કહી શકું, એક તો સમય પાલન. bhikhudan gadhvi એમના જીવનના આટલા વર્ષોના કાર્યક્રમમાં હું જ્યારથી પરિચયમાં છું ત્યારથી આજ સુધીમાં bhikhudan gadhvi ક્યારેય સ્ટેજ ઉપર કે કાર્યક્રમના સ્થળ ઉપર ક્યારેય મોડા નથી પહોંચ્યા. એક બીજું, એમની પાસેથી સ્ટેજની શિસ્ત. સ્ટેજ ઉપર બેઠા એના પછી હજાર માણસોનું ધ્યાન આપણી ઉપર હોય છે, તો આપણું કોઈ વર્તન કે આપણો કોઈ શબ્દ એવો ન હોવો જોઈએ કે હજારમાંથી એકને ખોટું લાગે. બીજું કે એક વ્યક્તિને મોટો બતાવવા માટે થઈ અને બીજાને નીચો બતાવવો, એવું ભીખુદાનભાઈના વક્તવ્યમાં ક્યારેય નથી આવ્યું.
બિલકુલ બિલકુલ. રણજીતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો.